નવી પ્રોપર્ટી ખરીદનારા લોકોના હિતમાં રેરાએ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. આજથી તમામ બિલ્ડરોએ બાંધકામ સાઇટ બહાર પ્રોજેક્ટની વિગતો ફરજિયાત ક્યુઆર કોડ સાથે લગાવવી પડશે. એટલું જ નહીં, સાઇટની બહાર પીળા અથવા સફેદ રંગના બેકગ્રાઉન્ડવાળું બેનર અને બોર્ડ લગાવવાનું રહેશે. રેરા રજિસ્ટ્રેશન વિગત, પ્રોજેક્ટના બાંધકામની વિગતો, એમ્યુનિટીઝની વિગતો, પ્રોજેક્ટ લોનની વિગતો સહિતની બાબતોનો ઉલ્લેખ કરવો પડશે. એક પોઈન્ટ વીસ મીટર પહોળાઈ અને બે મીટર ઊંચાઈવાળું બોર્ડ અથવા તો બેનર લગાવવાનું રહેશે. રેરા રજિસ્ટ્રેશન નંબર અને પ્રોજેક્ટના રેરા કલેક્શન બેંક એકાઉન્ટની વિગતો લાલ રંગથી દર્શાવવાની રહેશે. બેનર અને બોર્ડમાં ક્યુઆર કોડ સરળતાથી સ્કેન થઈ શકે તે રીતે લગાવવાનો રહેશે. બોર્ડ અને બેનરનો ફોટો દર ત્રણ મહિને રેરામાં સબમિટ થતા રિપોર્ટમાં અપલોડ કરવાનો રહેશે. નવી પ્રોપર્ટી ખરીદનારા લોકોના હિતમાં રેરાએ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. આજથી તમામ બિલ્ડરોએ બાંધકામ સાઇટ બહાર પ્રોજેક્ટની વિગતો ફરજિયાત ક્યુઆર કોડ સાથે લગાવવી પડશે. એટલું જ નહીં, સાઇટની બહાર પીળા અથવા સફેદ રંગના બેકગ્રાઉન્ડવાળું બેનર અને બોર્ડ લગાવવાનું રહેશે. રેરા રજિસ્ટ્રેશન વિગત, પ્રોજેક્ટના બાંધકામની વિગતો, એમ્યુનિટીઝની વિગતો, પ્રોજેક્ટ લોનની વિગતો સહિતની બાબતોનો ઉલ્લેખ કરવો પડશે. એક પોઈન્ટ વીસ મીટર પહોળાઈ અને બે મીટર ઊંચાઈવાળું બોર્ડ અથવા તો બેનર લગાવવાનું રહેશે. રેરા રજિસ્ટ્રેશન નંબર અને પ્રોજેક્ટના રેરા કલેક્શન બેંક એકાઉન્ટની વિગતો લાલ રંગથી દર્શાવવાની રહેશે. બેનર અને બોર્ડમાં ક્યુઆર કોડ સરળતાથી સ્કેન થઈ શકે તે રીતે લગાવવાનો રહેશે. બોર્ડ અને બેનરનો ફોટો દર ત્રણ મહિને રેરામાં સબમિટ થતા રિપોર્ટમાં અપલોડ કરવાનો રહેશે.